હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં અને અમારા નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજે તો સવાર સવારમાં વહેલા ઉઠ્યા હતા અને આ બાજુ અહીંયા રોટલી બની ગઈ છે અને હવે દૂધીનું શાક પણ કાપી લીધું છે. મસ્ત એવી છે કુરી કુરી દૂધી, મોટી હતી પણ એવું લાગ્યું પાકી થઈ ગઈ હશે અને મસ્ત છે એકદમ કુરી કુરી. અને આ બાજુ પાણી ગરમ મૂકી દીધું છે અને હજી ચા બનાવવાની બાકી છે અને ચા પીવાની પણ બાકી છે, પણ હું ફટોફટ નાહી આવું. અને સંજુ આ બાજુ કરે છે બ્રશ અને બહાર એકદમ ઝાખર ને એવું બધું આવ્યું છે, તો સંજુ પણ બ્રશ કરી દીધો છે. નહીં સંજુ?
હમ, મોડું થવાનું છે.
હવે સંજુ પણ જાય છે મોં ધોવા માટે, પણ લોટો છે તઈ. ફટોફટ મોઢું ધોઈ આવે ત્યાં સુધી હું નાહીને આવું અને પછી ચા બનાવીએ. તો અને પછી શાક પણ બનાવવાનું છે, કેમ કે આજે બધું ફટોફટ કામ કરીએ છીએ, પણ થોડુંક મોડું તો થાય જ છે, નહીં સંજુ?
મોડું થાય ને ઝાકળ કેટલો બધો એમ.
હા, અને આજે બહુ બધો ઝાખર આવ્યો ને એટલે વાડીમાં અત્યારમાં જવાનું મન પણ નહીં થતું, એટલું ઠંડુ લાગે છે ને, અને શરદી જેવું પણ થઈ ગયું છે, નહીં સંજુ?
હમ.
ઝાખરના લીધે. તો હેંડો હવે હું પાણી કુંડીએ લેવા જાઉં સંજુ પછી. તો સંજુ હવે પાણી રેડે છે અને બધું મારે આમથી આમ પડ્યું છે, કેમ કે રાંધતી હતી ને એટલે. તો ફ્રેન્ડ્સ, નાહી લીધું છે અને હવે થોડીક સાફ સફાઈ કરી લઉં અને પછી હું પણ જાઉં કામ પર. અને સંજુ તો ગયો છે, અને થોડીક સેવા કરી લઉં અને પછી જાઉં. તો ફ્રેન્ડ્સ, હવે સાંજ પડી ગઈ છે અને અમે વાડીમાંથી આવતા રહ્યા અને આજે તો આખો દિવસ કંઈ બ્લોગ જ નહીં શૂટ કર્યો, નહીં સંજુ? હું કરે સંજુ?
આ ગામમાં ગયો હતો ને તો 100 રૂપિયાનો સામાન લાવ્યો, પણ 100 રૂપિયાનો સામાન જેટલું છે એની પણ ગણતરી કરતો હતો.
<laughs> તો ફ્રેન્ડ્સ, સંજુ એવું કહે છે કે ગામમાં સંજુ ગયો હતો ને તો બધું સામાન લાવ્યો છે, તો બધું થઈને 100 રૂપિયાનું થયું, પણ એટલું મને લાગતું નહીં ને તો મેં ગણતરી કરું એવું કહે છે. તો સંજુ
કેવી રીતે જિંદગી જીવવાની?
એ તો સંજુ તો ફ્રેન્ડ્સ, ગમે તે વસ્તુ લેવા જઈએ ને તો કિંમત જોયા વગર લેવાય ને. તો ફ્રેન્ડ્સ, કિંમત જોયા વગર વસ્તુ લેવી હોય ને તો ટાઈમ દેખ્યા વગર કામ કરવું પડે, નહીં? તો એવી વાત છે. તો સંજુ હિસાબ કરે છે, તો સંજુને થોડુંક મને ખબર હતી ને તો કહી દીધું. અને ફ્રેન્ડ્સ, મારા હાથમાં ભાજી છે અને આ મસ્ત એવી મેથીની ભાજી હું ત્યાંથી તોડીને લાવીશું, એટલે તોડી લઈને આપણે ઉપરની મસ્ત એવી કુરી કુરી ઉપરની, તમારે શું કે એ ખબર નહીં, પણ અમારે ઉપરની ડીરખી એવું કે એ આપણે લઈ લઈએ ને એટલે પછી નવા પીલા ફૂટાય ને એટલે નવી એમ કે મસ્ત એવી કૂરી કૂરી ભાજી પાછી થાય એમ કૂરી કૂરી. એટલે આવી રીતના હું તોડીને લાવું, એટલે આખી ઉપાડીને લઈએ તો કેટલી વેસ્ટ થઈ જાય ને, તો એ પાછી ફૂટીને મસ્ત કૂરી કૂરી થઈ. તો એવી રીતના વિચારીને હું આવી રીત લાવીશું. અને હજુ કામ પરથી જ આવું છું એટલે મારા હાથ પણ હજી ધોયા નથી, પણ ભાજી તો ધોઈને બનાવવાની એટલે ચાલશે. અને સંજુ એને નાવાનું પાણી ગરમ કરે છે, એટલે પછી ફટોફટ નાહી લઉં ને એવું વિચારીને, કેમ કે કાલે સંજુને અંધારામાં પછી છે ને ઠંડી લાગે ને તો એને આરસ આવતી હતી, એટલે પછી ઠંડીમાં નાહવા નહીં થાય ને, એટલે સંજુ વહેલા વહેલા પાણી ગરમ કરી નાહવા જાય. અને હું થોડીક તમારી જોડે વાત કરી લઉં, કેમ કે આખા દિવસનો બ્લોગ જ નહીં બનાવ્યો ને એટલા માટે. તો હેંડો આજે તો હું મેથીની ભાજી બનાવવાની છું, જઈ સુધી છે ત્યાં સુધી ખાઈ લેવાની. થોડોક મેથીની ભાજી એવી બધી ભાજી ખાઈ તો લોહીમાં પણ સુધારો આવે. તો હેંડો હવે હું બનાવું. અને હવે તો અંધારું જ થવા આવ્યું છે. અને સંજુ ગામમાં ગયો હતો ને એટલે હું એકલી કપાસ જ વીણતી હતી, નહીં સંજુ?
કપાસ ઉતારવા ગયેલો.
અને કપાસ ભરીને ગયા હતા ને તો સંજુ મસ્ત એવો ચૂલો સળગાવી દીધો છે. અને હવે પાણી લઈને મૂકી દઈએ. અને આ ભાજી હેમે મૂકું, મય મૂકવા જવું પડશે નહીં કંઈક વાસણ લઈને, કેમ કે આ બાજુ વાસણ નથી, વાસણ અહીંયા હોય. તમને વધારે વાડીના બ્લોગ જોવા ગમતા નથી ને ફ્રેન્ડ્સ, એટલે મારે હાથ આવી રીતના જે હાથે કંઈક પકડ્યું એવી રીતના દરવાજો પણ ખોલવો પડે, કેમ કે પાછું આ બ્લોગ તો પૂરેપૂરો બનાવવો પડે ને પાછું 9-10 મિનિટનો હોય તો પાછું એવું કે બ્લોગ થોડાક મોટા હોય તો સારું એવી કમેન્ટ આવે. એટલે કમેન્ટનું પણ આપણે થોડુંક ધ્યાન રાખવું પડે ને બધા જેવું બધાને પસંદ આવતું હોય એવું જ આપણે બનાવીએ તો વધારે સારું રહે. એટલા માટે કામ કરતા જઈને તમે ઘરના બ્લોગ બનાવો એવું બધાની બહુ બધી કમેન્ટ હતી, એટલે હવે હું એવું જ કરું છું. એટલે વાડીનું વધારે બતાડતી નથી. તમને બધાને કમેન્ટ પણ નથી કરતા કે તમે હવે વાડીનું નથી બનાવતા, ઘરનું બનાવો છો, એવી રીતના થોડી ઘણી કમેન્ટ કરવી તો પડે ને, કેમ કે મેં ઘણા બધા દિવસથી વધારે વાડીનું નથી બતાડતી. અહીંયા જ વાડીમાં જ અને પણ રૂમ છે ને, અને ત્યાં જે અમે કરતા હોય, રાંધતા હોય, પછી કપડાં વાસણ એવું જ બધું વધારે બ્લોગમાં લઉં છું. તો મેથીની ભાજી આમાં મૂકી દીધી અને હવે હું જાઉં.
પેલી બાજુ સંજુ મરચાને એવું તઈ મૂક્યું. તો સંજુ આ બાજુ તઈ કુંડી છે ને તઈ પાણી ભરવા માટે ગયો છે. ડોલમાં ડબ્બો લઈને ગયો લાગે નહીં. તો હાંડો સંજુ તો એનું કામ કરે છે, આપણે આપણું કામ કરવાનું. ચાકુ તો પેલી બાજુ થશે. તો એક મિનિટ ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, એક વસ્તુ પાછું રહી જતું હતું અને સંજુ યાદ કરાયું, કેમ કે ગામમાંથી લઈને આવ્યો ને તો કેટલું બધું સામાન લઈને આવ્યો છે, બધું પડીકાને એવું. અને આ દૂધની કોથળી છે, તો અત્યારે નથી ચા પીવાની, સવારમાં, કેમ કે હવે તો જમવાનું બનાવીને નાહી ધોઈને ખાવાનું છે. અને હું તો સવારમાં પણ નાહીને ગઈ હતી. અને હવે તો વિચારીશ, કેમ કે પછી કામ કરતા હોય ને તો સવાર સાંજ એવી રીતના નાહીને તો કપડાં ધોવા પડે, થોડુંક કામ વધી જાય. એટલે થોડુંક પછી ફ્રેન્ડ્સ અમારું ઘર બનાવી દઈશું બધું, પછી સાંજ સવાર નાહીશ ને કપડાં ધોઈશ ને એવું જ કામ કરીશ. અત્યારે તો થોડુંક એવી રીતના જ રહેવું પડે. અને હવે આ દૂધની થેલી અમારા દેશી ફ્રીજમાં મૂકી દઉં. આ છે ને અમારું દેશી ફ્રીજ છે, તો આમાં મૂકી દીધું છે. અને હવે બહાર છે ને એટલે મસ્ત એવી ઠંડી ઠંડી હવા આવશે રાતે અને ટાઢ પડશે, એટલે આટલું મસ્ત ઠંડુ ઠંડુ થઈ રહેશે ને તો ફ્રીજમાંથી કાઢી હોય ને એવી ને એવી સવારમાં લાગે, એકદમ ઠંડી ઠંડી. નહીં સંજુ?
હો.
ઠંડી ઠંડી લાગે દૂધની થેલી કાઢીએ ને અંદરથી ત્યારે. તો હવે સંજુ લાવ્યો છે નાસ્તો, તો થોડોક નાસ્તો કરી લઈએ. તો આવી રીતના કંઈક ઝૂલે ડબ્બો મૂકીને અને સંજુ અત્યારથી ઠંડી લાગે એટલે ઝૂલે બેસી રહેવાનું મન થાય નહીં.
નુડલ.
તો થોડુંક ખાટું મીઠું ચટપટું એવું મસ્ત ખાય તો થોડુંક પાણી પણ પીવે એટલે રાંધતા હોય તો થોડુંક સારું નહીં, થોડીક નાની એવી પેટ પૂજા થઈ જાય એટલા માટે. અને એક જ તોડીશ, કેમ કે આ કાલે ખાવાનું, આવું થોડું ઘણું એમ વધારી વધારીને ખાવું પડે નહીં સંજુ? કેમ કે સંજુ આજે ગણતરી મારતો હતો ખબર ને ફ્રેન્ડ્સ, એટલા માટે એવું થોડું ઘણું ચાલ્યા કરે, લાઈફ છે નહીં.
ચાલ્યા રાખે.
પણ એક મિનિટ.
બે તને એટલા જ ખાવાના, વધારે તારે નહીં ખાવાના.
તો ફ્રેન્ડ્સ, મને આટલું જ આપ્યું છે, મારા ભાગમાં આટલું સુધી જ આવે છે ને સંજુને બહુ જ ધુમાડો લાગે છે ચૂલાનો, અને મારા ભાગમાં તો આટલું જ આવતું હશે.
હમ.
મને તો નહીં ખબર કે મારા ભાગમાં મને લાગ્યું કે કદાચ 50-50 આવશે, પણ સંજુ તો આટલું જ ભાગ આપ્યો છે, તો કશો વાંધો નહીં. હેંડો, મારા હાથ પણ ધોયા નથી ને એટલે મને પણ ખાવાનું વધારે સારું થયું, મૂક્યું નહીં. કેમ કે હાથ ધોઈ નહીં, ભાગનું તો લેવાની જ, છોડું તો નહીં જ. હો સંજુ, મારા હકનું તો હું લઈને જ રહીશ.
માર જોડે હોય ત્યાં તો હકનું લે, હું છે કશું છે નહીં.
સંજુના હકનું પણ લઈને રહીશ અને મારા હકનું પણ લઈને જ રહીશ. સમય સમયની વાત છે, સમય આવતા તમને પણ કહીશ. સંજુ માર પર ગુસ્સો થશે કે શું આઈને લપ લપ કરે છે. એકલી કપાસ વેણતી હતી ને તો થોડુંક દિમાગમાં બધું ચાલતું હતું એટલે બોલાઈ ગયું. શું કરવાનું, બોલાઈ જાય. યુટ્યુબ ફેમિલી છે. તો ફ્રેન્ડ્સ, એક વાત તમને કહું, હું છે ને અમારી યુટ્યુબ ફેમિલી સમજીને, કેમ કે મારા ને સંજુ એટલા જ અમે બે, તે અમારા સુખ દુઃખની વાત બધી જ હું મારા યુટ્યુબ ફેમિલીને કહેતી હોય. પણ છે ને ઘણા બધા લોકોને એવું લાગે કે અમુક વસ્તુ હોય ને તો બધું ગમે તે હોય ને તો હું એવું વિચારતી હતી કે હું બધું જ શેર કરીશ હવે મારી યુટ્યુબ ફેમિલીને.
અમુકને જૂઠી વાતો લાગે.
પછી અમુકને જૂઠું લાગે ને, હા, તો અમે જે ગમે તે હોય ને તો હું પહેલાં તો નથી કહેતી, પણ પછી મને મનમાં એવું થયું કે ગમે તે હશે ને તો હું તમારી જોડે શેર કરીશ.
હવે કોઈ બધા bloger એવા ના હોય.
તો શેર કર થોડું ઘણું વચ્ચે બ્લોગ આવ્યા ને તમારે જોયા પણ હશે, એમાં શેર કર્યું ને તો અમુક લોકોને એવું લાગે કે આ ખોટું બોલે છે, આ જૂઠું બોલે છે, એવું લાગે ને. એટલે હવે મને એવું થાય કે જે અમે ખુશ રહીએ ને એ જ બતાડશું, દુઃખની વાત હું ક્યારે નહીં કહું. હવે સંજુ,
હો.
એ ગમે તે હશે ને એ નહીં કહું. મને પહેલાં એવું લાગતું હતું, ફોન પણ અમારા આવે ને તો એવું કહે કે તમે એવું યુટ્યુબ ફેમિલી સમજીને તમે બધું કહો, પણ એ કહો ને એનાથી અમુક લોકો પણ ખુશ થતા હોય એમ, તો તમે નહીં કહેશો. તમારા મનની વાત, દિલની વાત, દુઃખની વાત તમારા મનમાં જ રાખો, કોઈને નહીં કહેવાનું. એવું હોય ને તો અમને ફોન કરીને કહેવાનું, પણ યુટ્યુબમાં એટલું બધું નહીં કહેવાનું એમ. પહેલાં હું છે ને થોડીક હરક પદુડી થઈ ગયેલી કે જે હોય ને તે મેં કહી જ દઉં, પણ હવે એવું નથી. એટલા માટે ગમે તે એવું હશે ને તોય પણ હું નહીં કહું. જે ખુશીની વાત હશે, જે સારું હશે ને એ જ બતાડીશ. એવું જ બધા લોકોને સારું લાગે, કેમ કે બધા લોકો છે ને જે સારું સારું હોય એવું જ બતાડતા હોય ને એ જ બધાને સારું લાગે, નહીં સંજુ? જે બધું દિલથી બધું જે હકીકત હોય, જે આ લાઈફમાં આખા દિવસનું હોય કે જે લાઈફમાં થતું હોય એ બધું બતાડે ને તો બધા લોકો એવું વિચારે કે આ તો ખોટું બોલે છે, આ તો વીડિયો ચલાવવા આવું કરે છે, એવું બધું કરે ને.
હમ.
એટલે હવે હું નહીં કહું. હવે જે ફરવા જતા હોય ને જે અહીંયા કામ કરતા હોય ને એવું જ બતાડીશ. મારા મનની વાત તો મનમાં જ રાખીશ. મારો ફોન પણ કેટલા બધા એવા આવ્યા ને, એટલે મને ખબર પડી ગઈ. તો હેંડો, ઘણી બધી વાતો થઈ ગઈ અને હવે હું જાઉં હાથ પગ ધોવા, પછી આવીને નાસ્તો કરું. તો ફ્રેન્ડ્સ, હવે જમવાનું બની ગયું છે અને જમવા માટે પણ બેસી ગયા છે. તો આજે તો મેથીની ભાજી અને રીંગણ બનાવ્યા છે, તમને કીધું જ હતું, અને રોટલી બનાવી છે. તો હેંડો, હવે જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, આવું કંઈક મેથીની ભાજી ને રીંગણ ને એવું બનાવ્યું છે અને રોટલી છે. તો હેંડો, હવે ખાઈ લઈએ.